જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના આ વિશેષ વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા પર્વ વિશેની જેની રાહ આખું વર્ષ દરેક ભક્તો જુએ છે અને તે છે શારદીય નવરાત્રિ. મિત્રો, નવરાત્રિ એટલે માતા દુર્ગાના નવ સ્વરૂપની આરાધના કરવાનો શ્રેષ્ઠ સમય. આ 9 દિવસોમાં માતા રાણીના ભક્તિભાવથી કરાયેલા પૂજન, ઉપવાસ અને જપના પરિણામે જીવનમાંથી દુઃખ, કલેશો દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ વખતની નવરાત્રિ તો ખાસ છે, કારણ કે આ વર્ષે નવરાત્રિનો આરંભ સોમવારથી થઈ રહ્યો છે અને ધાર્મિક માન્યતા મુજબ સોમવારે શરૂ થતી નવરાત્રિમાં માતા રાણી હાથી ઉપર સવાર થઈને પધારશે, જે સમૃદ્ધિ અને શુભતાઈનું પ્રતીક છે. તો ચાલો આજે આપણે જાણીએ આ વર્ષે નવરાત્રિ ક્યારે શરૂ થઈ રહી છે, સ્થાપનાનું શુભ મુહૂર્ત કયું રહેશે, કયા દિવસે કઈ દેવીની પૂજા કરવી જોઈએ અને અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવશે અને અંતમાં દશેરા પર્વનું વિશેષ મહત્વ શું છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી જુઓ, કેમ કે આ વિડીયોમાં તમને મળશે આવનારી નવરાત્રિની વિશેષ સંપૂર્ણ અને સાચી માહિતી. તો વિડીયોને શરૂ કરતા પહેલાં હું એક રિક્વેસ્ટ કરું છું કે આ વિડીયોને એક લાઇક કરી લેજો, કેમ કે ઘણા લોકો અમારો વીડિયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. તો તમે ચાહો છો કે નવરાત્રિમાં માતા દુર્ગાની કૃપા તમારા ઘર પરિવાર ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય અંબે લખી લેજો અથવા જય મા દુર્ગા અવશ્ય લખી લેજો, જેથી મા દુર્ગાની કૃપા હંમેશા તમારા ઘર ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયોનો આરંભ કરીએ. તો નવરાત્રિ કયા દિવસથી શરૂ થઈ રહી છે? તો જુઓ, વર્ષ 2025માં શારદીય નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી શરૂ થઈ રહી છે અને તેની પૂર્ણાહુતિ 1 ઓક્ટોબર 2025 બુધવારના દિવસે મહાનવમી સાથે થશે. તેના બીજા દિવસે એટલે કે 2 ઓક્ટોબર 2025 ગુરુવારે દશેરા પર્વ સાથે વિધિવત નવરાત્રી મહોત્સવ પૂર્ણ થશે. હવે જુઓ, શારદીય નવરાત્રિ આસુ માસ શુક્લ પક્ષની પ્રતિપદા પરથી શરૂ થાય છે અને નવમીના દિવસે પૂર્ણ થાય છે. અને આ વખતે આસુ માસની પ્રતિપદા તિથિ શરૂ થઈ રહી છે 21 સપ્ટેમ્બર મધ્યરાત્રે 1:23 અને આ તિથિ પૂર્ણ થશે 22 સપ્ટેમ્બર મધરાત્રે 2:55થી. ઉધા તિથિ મુજબ 22 સપ્ટેમ્બર સોમવારથી જ નવરાત્રિ પર્વની શરૂઆત થશે અને આ 1 ઓક્ટોબર સુધી ચાલશે. તેના પછી દશેરાનો પર્વ 2 ઓક્ટોબર 2025 ગુરુવારે મનાવવામાં આવશે. નવરાત્રિના પહેલા દિવસે જ દરેક પ્રકારની પૂજા આરાધનાના અને મંત્ર જપ સાથે વૈદિક અનુષ્ઠાનોનું પાલન કરી ગઢ સ્થાપના અથવા કળશ સ્થાપના કરવામાં આવશે. ગઢ સ્થાપનાનું અનુસંધાન નવરાત્રિના પ્રથમ દિવસે યોગ્ય સમયે જ કરવામાં આવે છે. તો ચાલો હવે આપણે જોઈએ ગઢ સ્થાપનાનું શુભ મુહૂર્ત કયું છે. તો નવરાત્રિના પહેલા દિવસે પંચાંગ મુજબ ગઢ સ્થાપના 22 સપ્ટેમ્બર 2025 સોમવારે સવારે 6:09થી 8:06ની વચ્ચે કરી શકાય છે. જો તમે આ સમયગાળામાં ગઢ સ્થાપના ન કરી શકો તો અભિજીત મુહૂર્તમાં પણ તમે ગઢ સ્થાપના કરી શકો છો. અને આ વખતનું અભિજીત મુહૂર્ત રહેશે સવારે 11:49થી લઈને 12:38ની વચ્ચે. નવરાત્રિના પહેલા દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય રહેશે પ્રાપ્ત 4:35થી લઈને 5:22 સુધી અને પ્રાપ્ત કાળની પૂજાનો સમય સવારે 4:58થી લઈને 6:09 સુધી. આ દિવસે સૂર્યોદય થશે સવારે 6:09 અને સૂર્યાસ્તનો સમય સાંજે 6:18 સુધી. આ વર્ષની નવરાત્રિમાં ઉત્તરા ફાલ્ગુ નક્ષત્ર અને સહસ્ય યોગનો પણ સહયોગ બની રહ્યો છે, જે અત્યંત શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ મુજબ દર વર્ષે નવરાત્રિના સમયે દેવી દુર્ગા અલગ અલગ વાહનો ઉપર સવાર થઈને આવે છે અને જો નવરાત્રિ રવિવારે અથવા સોમવારના દિવસે શરૂ થાય તો એવું માનવામાં આવે છે કે તેમાં દુર્ગા દેવી હાથી ઉપર સવાર થઈને આવે છે અને આ વખતે નવરાત્રિની શરૂઆત સોમવારથી જ થઈ રહી છે. તેથી આ વખતે માતા રાણી હાથી ઉપર સવાર થઈને પોતાના ભક્તોના ઘરે પધારશે. હાથીની સવારી અત્યંત શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેની સમૃદ્ધિ, પ્રગતિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાનું આગમન જ્યારે પણ હાથી ઉપર થાય છે ત્યારે આવતા વર્ષે ભરપૂર વરસાદ થાય છે અને તેથી આવતા વર્ષે પણ અનેક પ્રકારની સુખ, સમૃદ્ધિ અને શાંતિની કામના લઈને આ વખતે માતા રાણીનું સ્વાગત કરવામાં આવશે. ચાલો હવે જોઈએ આ વખતે નવરાત્રિની તિથિમાં કયા દિવસે કઈ દેવીની પૂજા કરવામાં આવે છે અને આ વખતે કઈ તિથિ બે દિવસે આવી રહી છે. તો નવરાત્રિ પર્વની શરૂઆત થઈ રહી છે 22 સપ્ટેમ્બર 2025 સોમવારે પ્રતિપદા તિથિમાં તે દિવસે માતા શૈલીપુત્રીની પૂજા કરવામાં આવે છે. નવરાત્રિના બીજો દિવસ રહેશે 23 સપ્ટેમ્બર 2025 મંગળવારે. આ દિવસે બીજું નોરતું રહેશે અને માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ નવરાત્રિનો ત્રીજો દિવસ રહેશે 22 સપ્ટેમ્બર 2025 બુધવારે. આ દિવસે ત્રીજું નોરતું રહેશે અને માતા ચંદ્રઘંટીની પૂજા કરવામાં આવે છે. ત્યારબાદ 26 સપ્ટેમ્બર 2025 શુક્રવારે ચોથું નોરતું રહેશે અને તેમાં માતા કુષ્માંડાની પૂજા કરવામાં આવશે. તેના બીજા દિવસે 27 સપ્ટેમ્બર 2025ને શનિવાર પાંચમું નોરતું રહેશે અને આ દિવસે સંકાશ માતાની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ નવરાત્રિના છઠ્ઠા દિવસે એટલે કે 28 સપ્ટેમ્બર 2025 રવિવારે છઠ્ઠું નોરતું માનવામાં આવશે અને આ દિવસે કાત્યાયની પૂજા કરવામાં આવશે. ત્યારબાદ નવરાત્રિનો સાતમો દિવસ 29 સપ્ટેમ્બર 2025 સોમવારે પડશે, જે કે મહાસપ્તમી કહેવાય છે અને તે દિવસે કાળ રાત્રિની પૂજા કરવામાં આવશે. નવરાત્રિનો આઠમો દિવસ રહેશે સપ્ટેમ્બર 2025 મંગળવારે. તેને આપણે મહાઅષ્ટમી અથવા દુર્ગા અષ્ટમીના નામથી પણ ઓળખી શકાય છે. તે દિવસે માતા મહાગૌરીની પૂજા કરવામાં આવશે અને નવરાત્રિનો અંતિમ દિવસ એટલે કે નવમો દિવસ રહેશે 1 ઓક્ટોબર 2025 બુધવારે, જેને મહાનવમીના નામથી ઓળખવામાં આવે છે. આ દિવસે માતા સિદ્ધિદાત્રીની પૂજા કરવામાં આવશે અને નવરાત્રિનો અંત થતાં વિજયાદશમી આવશે 22 ઓક્ટોબર 2025 ગુરુવારે, જેની સાથે જ નવરાત્રિ મહાપર્વ સમાપન થઈ જશે. અહીં તમે જોઈ શકો છો કે 25 સપ્ટેમ્બરના દિવસે નવરાત્રિના દિવસે ગણવામાં આવ્યું નથી અને તેનું કારણ એ છે કે આ વખતે વૈદિક પંચાંગ મુજબ ત્રીજની તિથિ 2 દિવસ સુધી આવી રહી છે, એટલે કે 24 સપ્ટેમ્બર અને 25 સપ્ટેમ્બર બંને દિવસે ત્રીજ તિથિ માનવામાં આવશે, એટલે કે ત્રીજું નોરતું ગણવામાં આવશે. તો ત્રીજને તિથિ શરૂ થઈ રહી છે 24 સપ્ટેમ્બર સવારે 4:52થી અને પૂર્ણ થશે 25 સપ્ટેમ્બર 2025 સવારે 7:06. આ પ્રમાણે ત્રીજની તિથિ 24 તારીખે આખો દિવસ અને આખી રાત રહેશે અને બીજા દિવસે સૂર્યોદય પછી પૂર્ણ થશે. તેથી વિનાયક ચતુર્થી તો 25 તારીખે મનાવવામાં આવશે, પરંતુ તેની નવરાત્રિના દિવસે ગણવામાં આવશે નહીં. તેથી આ વખતે ચતુર્થીના દિવસે માતા તથા કુષ્માંડાની પૂજા 25ના બદલે 26 સપ્ટેમ્બરે કરવામાં આવશે.
તો હવે તમારા મનમાં પ્રશ્ન હશે કે 25 તારીખે દુર્ગા દેવીની કોઈ પૂજા ન કરવી જોઈએ. તો જુઓ, તમે જો તમારા ઘરમાં કળશની સ્થાપના કરી છે અને દુર્ગા દેવીનું વિગ્રહ કે ચિત્ર સ્થાપિત કર્યું છે, તો તમારે એક પણ દિવસ તેમની પૂજા અને આરતી કર્યા વિના રહેવું ન જોઈએ. તેથી આ દિવસે પણ માતા કુશમાળાની પૂજા કરી શકો છો. ચાલો હવે જોઈએ આ વખતે અષ્ટમી અને નવમી તિથિ ક્યારે આવી રહી છે. તો 30 સપ્ટેમ્બર 2025 મંગળવારે, જેને મહા દુર્ગા અષ્ટમીના નામથી ઓળખવામાં આવશે, તે જ દિવસે આવી રહી છે. આ વખતે મહાઅષ્ટમીની તિથિ, આ દિવસે દુર્ગા પૂજાની શરૂઆત મહાસ્નાન અને 1600નું ઉપચાર પૂજા સાથે થાય છે. આ પાવન અવસર પર પૌરાણિક સંધિ પૂજા પણ કરવામાં આવે છે. સંધિ પૂજા એટલે અષ્ટમીની તિથિના અંતિમ 24 મિનિટ અને નવમી તિથિના પ્રથમ 24 મિનિટનો સમયગાળો. આ સમયગાળાને સમગ્ર દુર્ગા પૂજા ઉત્સવમાં સર્વ અધિક શુભ માનવામાં આવે છે અને આ વખતે મહાનવમી આવશે 1 ઓક્ટોબર 2025 બુધવારે. આ જ દિવસે દેવી દુર્ગા દુષ્ટ રાક્ષસ મહિષાસુરનો વધ કર્યો હતો. તેથી આ દિવસે મહિષાસુરનો અંત કરનારી દેવી દુર્ગા મહિષાસુર મર્દની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. નવમીના બીજા દિવસે દશેરા અથવા વિજયાદશમીનો પર્વ રહેશે અને તે રહેશે 2 ઓક્ટોબર 2025 ગુરુવારે. આ દિવસે કળશ અથવા ગઢ વિસર્જન કરવાનું શુભ મુહૂર્ત રહેશે સવારે 6 વાગે ને 15 મિનિટથી લઈને 8 વાગીને 35 મિનિટ સુધી. નવરાત્રિનો પાવન અવસર મા આદ્યાશક્તિની પૂજા આરાધના કરીને તેમને પ્રસન્ન કરવાનો ઉત્તમ સમય છે. આ સમયમાં શ્રદ્ધાપૂર્વક આરાધના કરતા જીવનને તમામ સમસ્યાઓનું નિવારણ મળી જાય છે અને દેવી દુર્ગા વિશેષ કૃપા આપે છે. તો મિત્રો, આ હતી આવનારી નવરાત્રિના વિશેષમાં સંપૂર્ણ માહિતી. જો આ માહિતીથી સંબંધિત તમારો કોઈ પ્રશ્ન છે અથવા દેવી દુર્ગાની પૂજા વિધિ સંબંધિત તમારે કોઈ જિજ્ઞાસા છે, તો તમે અમને નીચે કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો ચાલો આ આવનારી શારદીય નવરાત્રિ માટે આપણી જાતને તૈયાર કરીએ અને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરીએ. પરંતુ એ પહેલાં વિડીયોને લાઈક કરી કોમેન્ટ કરી લેજો, જેથી મા દુર્ગાની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.